તું એની રીતે ઘડી એની રીતે તું આ તો ધબધબાટી ચાલુ થઈ ગઈ કે પાણીપુરીની દિવ્યા? હે તો મો ચાલુ થઈ ગયા લાગે, તો મો ચાલુ થઈ ગયા લાગે. રક્ષાબંધન આવી ગયું. હાલ બાંધે ભાઈ રાખડી. હરખો બે હજાર થાય ને અર્જુન તો બિન સાંજલો કરી દે, બી બિન બાંધે
ઓલી હામી સાઈડ બેહાય હેડફોન ચોખ્ખો બંધ
બાંધે દે હરખો. એટલે હખણા બે હજાર થાય ને હરખા બે હજાર, હરખા બે હજાર. અર્જુન જો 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 બે હજાર હરખા બિન રાખડી બાંધે.
બિન બાબા કર દે, બિન બાબા
આરી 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 આગળ ધૂણે જો આ બાંધી દે. બે હજાર હેઠો
બિન ને કે બાબા બંધ જા.
એ હખણો કઈ બે થોડો કઈ તો બિન બાંધે રાખડી. અહીં જો અર્જુન અહીં ન ઉતરે બાંધે દે રાખ
બિનની કે બાબા બંધ દે. આલે બિનની કે આ બંધ આ આ આ બંધ કે જા બિનની કે
બાંધે બંધાઈ ગયા. આને બાંધે અર્જુનને, અર્જુનને બાંધે દે, અર્જુનને બાંધે દે.
આલે બંધ દે ઉપર ઉપર બંધ દે હેખો હેખો એ બાબા બંધ દે બાબા બાબા બાબા
તો બિન બાંધે, બિન બાંધે.
ઈ ભાઈ ની બાંધી જો બાબા એ ન્યુ બાંધે ખાલી ઓડાય ઓલે
ઓલાને પાછું બાંધે આગમનાથમાં એ બાંધવા કે
ઈ એકલા ફોટો સારા ફૂટે
હાથમાં બાંધે. સાનું મનો બે હાથમાં બાંધે, હાથમાં બાંધે,
જો શું થયું ને શું જે જે બાંધી જે હાથ પૈકી માં અને પાડવો પછી પાડી લીધે
હાથમાં બાંધે દે બિન. તો બાંધે દે, બાંધે દે,
આઈ રે હું હું આ બાંધ
બાંધે દે અર્જુન.
રૂપિયા દે હાલ.
અલે અલા બિન ને દે દે, અલે બિન દે દે, બિન ને દે દે, બિન ને દે દે,
ઈ ફોટો ઉપર આઈ આઈ એ અર્જુન
બિન ને દે દે. આ જો બિન ને દે દે. નો નોટ બિન ને આપે દે, બિન ને આપે દે. નથી દેવી ગાલમાં આપે દે એક તો
હું જરા કોઈ જ દી
બિન ને દે દે, બિન ને દે દે.
આઈ જો ભાઈ ભૂતડું.
પાણીપુરી ધબધબાટી બોલાવી કામ આખી કાથરોટ ભરવી.
હમ
મસાલા બસાલા ઢગલા કીધા લાગે છે. સેવડો કાથરોટ રખાઈ જાય
ખાવી જ જોઈએ ને, ખાવા હારું કરીએ.
હે એટલે કાથરોટ એક
હો
મોસે મટિયાળાને છોડી દેવું. કાથરોટ આગળ ભરાવા આવી છે. આગમ કોફી મેલી લાગે. હે રેવા દે હજે કઈ પૂરીનું કે કે તોડો
આઈ થોડીક
હાલો ભાઈ, બટેટા બફાઈ ગયા ગરમા ગરમ. આગમ કાથરેટ ભરી પાણીપુરીની, પૂરીને કાથરેટ ભરી. કરણ, તારે ખાવી પૂરી? પૂરી ખાવી? પૂરી ખાવી તારે? એ લે, એ લે. ઉભો ઉભો આપા, ઉભો રે આપા. આખી કાથરેટ દીકરા ન અપાય. હાલે હાલે, પૂરી ખાવી તો કાથરેટ આખી થોડી ખવાય. ડુંગળી બુંગળી બધું થઈ ગયું રેડી. લે, તું ખાય કરણ પાણીપુરી?
એટલે પાંચસો ચડાવી.
પાણીપુરી ખાય? હે કરણ,
હમ.
કરણ પાણીપુરી તું કાં કર? આ કઈ કાસે કાસે કઈ પૂરી ખા? હજે કાં થયા? હજે જો બટેટા બને હજે, જો બટેટા. ભૂખ લાગે? કાશી કઈ પૂરી ખાય? ડુંગળી ને પૂરી ને કાસે કાસે આવે નેત્રી વાત ભૂખ હે દીવું કાસે કાસે જો લખાય છે.
ભૂખ લાગી છે.
બકરી મસાલો ઝડપ ભરવા માંડ્યો, મોડું થઈ ગયું. હા, કરણભાઈ આગમ ખાય. પૂરી ખાય તો એલે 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 એલે. હા, બટેટા ફોલવા માંડો, શાલ કાઢવા માંડો બટેટાની.
એ કાઢે એ કાઢે માં પાણીપુરી મસાલો.
હા, કાઢે તો એકી કાઢે કામ થાય? તું એની રીતે ઘડી એની રીતે તું. આ તો ધબધબાટી ચાલુ થઈ ગઈ કામ પાણીપુરીની દિવ્યા? હે, મોં ચાલુ છે ક્યાં લાગે?